ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે અમે છે ને તૈયાર થઈ ગયા છીએ વોટર વર્લ્ડ વોટર પાર્કમાં જવા માટે અમે તૈયાર થઈ ગયા છીએ. તો છે ને જો હીરુ આવવાની છે, શિવ આવવાનો છે અને અતુલભાઈ ને રીનાબેન બધા અમે છે ને બેનું બેનું, જીજુ, ભાઈઓ, ભાભીઓ, આજે અમે બધા છે ને વોટર પાર્કમાં જઈએ છીએ. તો આપણે હમણાં મળીએ બધા ભેગા થાય ત્યાં. અને જયદીપ નથી આવવાના આજે, હું એકલી જ જવાની છું, કેમ કે શોરૂમનું આજે થોડું કામકાજ હતું શોપિંગ માટેનું, એટલે જયદીપ એ કરવાના હતા, એટલે જયદીપે આજે સ્કીપ કર્યું. અમે એમાંય એને વોટર પાર્કમાં એમ કે કે ચશ્મા વગર એ કે મારે શું જોવું કે એમ પાણીમાં ચશ્મા તો કાંઈ ચાલે નહીં, એટલે કે મને વોટર પાર્ક નથી આવવું, કે મારું આજનું જે કામ છે ને હું કામ પતાવી દઉં. તો ચાલો અમે જઈએ છીએ આજે વોટર પાર્કમાં, ત્યાં જઈને જોઈએ કેવી એન્જોય કરીએ છીએ, કેવો વોટર પાર્ક છે, કેવું જમવાનું છે અને આ લોકોને કેવી મજા આવે છે એ. તો ચાલો હવે જઈએ અમે ત્યાં. ગાઈસ, તો અમે લોકો છે ને નીકળી ગયા છે ઈ, અને જો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે.
એની ઈચ્છા થતી
આગળ પણ અમારી ગાડીઓ છે, હજી કડોદરા ચોકડીએ પણ બીજા ઘણા બધા ઊભા છે ત્યાં. અને હવે અમે અમારા રસ્તે પડ્યા, પાછળ બતાવો બધી બેનું ગોઠવાઈ ગઈ. Good morning.
હાલો ફરવા બધા.
હાલો બધા વોટર પાર્ક.
હા, પેલા કહેવાય ને, અત્યારે કયો છો તમારી ગાડીમાં જગ્યા છે પેલા?
જગ્યા નથી એટલે જ ન કીધું કોઈને.
હવે તો જગ્યા નથી હો
નકર ક્યાં હતા કોઈ.
હા
અમારી ગાડીમાં.
એ તો વ્યુઅર્સ એની ગાડી લઈને આવે.
હા, એ લોકો તો બધા લઈને આવે, એ લોકોને તો આવવું જ હોય, પણ વહેલું કેવું પડે, બિચારા અત્યારે થોડા આવે કઈ. પછી આપણે પાછા કેવી નહીં ક્યાં જાય છે, હું કરવી છે. તો કાંઈ નહીં, ચાલો ત્યાં જઈને મળીએ.
મજા જ આવી કેમ.
આવી એન્જોય તો આપણે કોઈ દી નથી કરી કા,
કોઈ દિન કરી એટલી મજા આવે છે.
બહુ મજા આવશે હા.
એટલી મજા કરી આ વેકેશનમાં અમે.
3-4 દિવસ તો બહાર જ રખડવાનું.
અઠવાડિયે તો કન્ટિન્યુ આ સાથે જ છે.
હા, એક વીક થી તો કન્ટિન્યુ એક સાથે જ તે.
ભાઈ, આ બધા પ્લાન કરીને એન્જોય કરાવે છે કોણ તમને?
પિનલ
પિનલ આયા આયા પિનલ.
પિનલ, હા, એને મોટી ગાડી આવે આવડે એટલે આપણે બધી જાય એમ.
એટલે જ આપણે એન્જોય કરવી ને ભાઈ.
હા, તો પછી ટનલ બનાવીને એવા રોડ બધા બનાવે તો મને બહુ ગમે, કેટલી મજા આવે ઓન.
આવી બેન કોને છે કોમેન્ટ કરજો. ઓલી મુંબઈની કેટલી લાંબી છે
હા, લાંબી અને આમ મજા જ આવે આમ ટનલમાંથી હાલવીને તો છે ને મહારાષ્ટ્ર યાદ આવી જાય.
જો આવી મુંબઈની બહુ લાંબી છે, કિલો 1.5 કિલોમીટર વાળી છે.
અરે તું બેન કાશ્મીર જા ને, 22-22 કિલોમીટરની ટનલ,
ટનલ જ છે હા.
હા,
22-22 કે તને તેમ થાય મૂંઝારો થવા મળે. મને તો આ કાચ ખોલવા પડે, મને તો એટલું સફોકેશન થાય. ત્યાં તો કેવી હવા બારીયું મૂકેલું મોટિયું મોટિયું, આ સફોકેશન ન થાય ને એની માટે.
આ ઇમેજિકા વાળી એવી જ છે ને, બહુ મોટી છે એ તે, પણ એમાં બહુ અંધારું હો પાછું. એમાં યલો ઇમેજિકા વાળી
શેમાં બધામાં અંધારા જ હોય.
તો hey guys, good morning, welcome back to my channel. તો જો સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે પપ્પાની અને 9:45 થવા આવ્યા છે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. નાસ્તો કરી લીધો?
આ બાજુ ચાલુ જ છે.
પૂરો થવા આવ્યો છે. અને આ બાજુ મમ્મીએ જો કેરીને શું કહેવાય, શું કરો છો મમ્મી આ કેરીનું?
રસ કાઢતી હતી જ્યુસ માટે.
જ્યુસ માટે. સરસ, ચાલો ત્યારે. અને પિનલ ની છે ને વોટર પાર્કમાં ગયા છે, હેતાંશ ને બધા ખૂબ એન્જોય કરતા હશે. ચાલો જોઈએ કેવી એન્જોય કરે છે.
ગાઈસ, તો જો આવું Water World Water Park નો રસ્તો અહીંયાથી છે, બોર્ડ આવવા મળ્યા છે અને હવે અમારે ટૂંક જ સમયમાં અમે પહોંચવાના છીએ વોટર પાર્ક. ચાલો તો આવી જાઓ વોટર પાર્કમાં. તો જો રસ્તામાં મસ્ત નજારો છે ને, ખેતીવાડી જોઈને મન થઈ ગયું આ બધાને ભીંડો વીણવાનો.
ભીંડો ઉતારવા આવ્યા છે.
પણ અહીંયા છે ને રસ્તામાં જગ્યા નથી ભીંડો ઉતારવા જવાનું. આમ તો બધા કેવા કામ કરે ભીંડો ઉતારવાનું. અને આજનું વાતાવરણ એટલું ફાઇન છે ને, તાપ વગરનું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે, એટલે આજે મજા આવવાની છે, તડકો નથી લાગતો.
આમ જોઈ લેશું. તું આવી ઠંડો ન આવી એટલે અમને ફરવાની આજે બહુ જ મજા આવશે.
અને આમ તો બધી હિરોઈનો અંદર રહ્યો, ગાડીઓ વાળા ભરીને લઈ જાય.
એટલે આજે અમને ફરવાની છે ને બહુ મજા આવવાની છે.
અને હજી અમારી છે ને એક ગાડી નથી આવી અતુલભાઈની,
અતુલભાઈ ગાડી આગળ નહીં વહી ગઈ હોય ને?
આગળ વહી ગઈ.
હવે ખબર નહીં આગળ વહી ગઈ હોય તો ખબર.
ભાઈની ગાડી આગળ ગઈ.
આગળ વહી ગઈ એની ગાડી.
તમારી એક ગાડી હજી ઈ નથી આવી, ઈ નથી ખબર.
હજી ઈ આગળ વહી ગઈ છે લગભગ. કોણ સુજીતની ગાડી છે? હા.
હાલો, એ બધી ગાડીઓ આગળ વહી ગઈ, અમારે બે ગાડી પાછળ, કેમ કે અમે વિડીયો ઉતારતા ઉતારતા જઈએ ને એટલે લેટ પહોંચીએ.
હું ટુ વ્હીલ નહીં લીધી? અલ્પેશ જીજુએ લીધી કે
તો ચાલો ફટાફટ જઈએ આપણે. જો વોટર પાર્કમાં જવા માટેનો રસ્તો આવી ગયો છે, આ રસ્તો રહ્યો, જો ગેટ આવી ગયો. વંડર વર્લ્ડ વોટર પાર્કમાં એન્ટ્રી આપણે લઈ ચૂક્યા છીએ. મસ્ત રસ્તો છે, જો આમાંય રીલ્સ ઉતારાય મસ્ત મસ્ત.
ઉતાર.
પણ હું તો ડ્રાઇવિંગ કરું છું, મારે કેમ ઉતારવી બેન? આ છે ને રસ્તો કેવો છે ખબર?
હા હો, હું આગળ બેઠી એટલે ઉતાર.
આ ઓલા વનવાસોમાં જઈને નથી જે રસ્તો આવતો એવો રસ્તો છે.
હા, એવો છે. ગાડી તો
ફાઇનલી અમે પહોંચી ગયા છે વંડર વોટર પાર્કમાં. તો જો આ બધા છે ને ગોઠવાઈ ગયા છે અને જો આ રીતનો આપણો મસ્ત એન્ટ્રી, લોકેશન, ઓક્સિજન બધું બહુ જ મસ્ત વાતાવરણ છે ને જગ્યા પણ બહુ જ મસ્ત છે ને બધા જો લોકો રેડી થઈ ગયા છે. ચાલો તો રેડી છો ને બધા? ચાલો ચાલો. તો જો આની એન્ટ્રી છે ને સાઈડમાંથી બધી રાઇડ્સ મૂકીને અને મસ્ત એન્ટ્રી છે ઉપર. જો છત પણ ક્યાંક યુનિક રીતના ઉપર કરેલી છે. ફાઇનલી બધાએ કોસ્ટ્યુમ પહેરી લીધા છે ને બધા થઈ ગયા છે નાવા માટે રેડી. જો જો બધા રેડી થઈ ગયા છે, બધાને એટલી મજા આવશે. એક ગ્રુપ સામે છે બધું, આ બધું જે છે એ બધું આ ગ્રુપ છે. આમ જો અશ્વિન જીજુ, જો અશ્વિન જીજુ હવે પડ્યા છે. જો અતુલ, ઓ ડોલ સલકાણી.
આખા તો ભલ્લો, આખા ભલ્લો. ભાવની બેન, તને જ નાવાનું, તને જ નાવાનું. કેમ કે એ બિચારીને છે ને એકચ્યુઅલી પગનું ઓપરેશન કરાવેલું છે, એટલે જોઈ જોઈને બળે છે. કાલ પછી જીજુ એવું જ છે ને? કહું છું તારે નથી નાવાનું એમ કહું છું એને. કેવો વોટર પાર્ક કેવો? હજી તો જમવાનું એવું કહે છે કે અહીંયાનું જમવાનું બહુ સારું હોય છે, સ્વાદમાં આમ બધું રીતે બહુ મસ્ત હોય છે.
નંબર છે અને બહુ જ મજા આવે છે. બધાને અહીં આવવાની જરૂર છે, એકવાર મુલાકાત લેવી જોઈએ.
એક વખત અવશ્ય મુલાકાત લો વોટર પાર્ક ની, જોરદાર વોટર પાર્ક છે. જો હેતાંશ, હીરુ અને બ્રિંદા. ઓહો, મજા આવી હીરુ? હે ચાલો હવે તો હું જાઉં છું નાવા માટે ને આ રાઈડ પહેલા તો હું કરીશ. ઓલી રાઈડમાં જાઉં છું. છોકરા માટે પણ 5 થી 6 રાઈડ છે, પણ અમે એક રાઈડ કરી, પણ હવે મોટી રાઈડમાં જાય. પણ મને છે ને બધી રાઈડમાં છે ને બહુ બીક લાગે, કેમ કે નહીં પાણી પીવાઈ જાય તો, એટલે મને બહુ બીક લાગે. એટલે હું રાઈડ થાય ને એટલી જ રાઈડમાં હું કરીને બતાવીશ તમને, બાકી બીજા બધા કરશે, હું નહીં કરું. ગાઈઝ, આપણને છે ને આ બધી રાઈડ્સમાં આપણને કઈ નામ બામ આવડે નહીં, પણ જો અહીંયાથી આમ આ બધી મસ્ત મસ્ત રાઈડ, ઓલું જે છે ને વેવપુલ કહેવાય ને, એ વેવપુલ છે, પણ એ છે ને થોડીક વાર રહીને ચાલુ થવાનું, અત્યારે ક્લીન કરે છે.
હા, વેવપુલ.
અને આ બાજુથી તો મસ્ત વાતાવરણ, મને તો બહુ જ ગમ્યું, કેમ કે પૂરા ઓક્સિજનની વચ્ચે વોટર પાર્ક છે, એટલી મજા આવે છે ને, એટલી મસ્ત બધી રાઇડ્સ ને બધું છે. અને એ લોકોના સ્ટાફની સર્વિસ પણ એટલી સરસ સર્વિસ છે કે આપણે નીચે ઊભા હોય ને તો આપણી માટે રાહ જોઈને નીચે બેઠા હોય, આપણને કાંઈ આમ તેમ પાણી નથી પીવા દેતા, નકર ઘણા પાણી પીવાય છે. હું ઘણા રિસોર્ટમાં ગઈ છું પણ મારાથી બહુ પાણી પીએ, પણ આ લોકોની સેફટી બહુ સારી છે. અને આ બાજુ તો અહીંયાથી પણ બહુ મસ્ત વ્યૂ આવે છે આખા વોટર પાર્કનો. મેં છે ને જો આ રાઈડ કરી લીધી છે, પણ મને બીક નથી લાગી જરાય. હું બીજી બધી ધીમે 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 ટ્રાય કરીશ. અને અમારું જો ગ્રુપ બધું છે નીચે છૂટક છૂટક લાગે.
જય ગણપતિ બાપા.
પેટમાં હનુમાન દાદા કૂદે હો.
કાંઈ નો થાય, એક વાર.
એ ભાઈ કઈ નહીં થાય ને.
કાંઈ નહીં થાય, લઈ જાઓ. ફાઇનલી માસી જાય છે હવે.
હાલો ગોપીઓ.
ગાઈસ, પાણીની બોટલ થી રમત કરે તમે જો કે પાણીની બોટલ કોણ ગોતી દે વિજેતા.
झाला क्लोज आता वाईट मान वरती ओके राईट फोटो કાઢતો असा होणार ज्याने वातावरण टाईट मस्त खुशीमध्ये बायको माझी करीन लो फाईट माझा होऊ दे पगार गिफ्ट करतो रिंग लाईट नको मला चहा घरी आता जेवण करून जाय सेलिब्रिटी कुठे तुझा पीए बनून जाय येणार सेल्फीसाठी मला फील होणार प्राऊड इंस्टावर लाईव्ह आणि मी कमेंट करत फाईन करीन.
ગાઈસ, તો વેપુલમાં એટલી મજા કરી, એટલી મજા કરી કે તમે વાત જવા દો. હવે છે ને જો અમે ડિનર માટે અમે અહીંયા આવ્યા છે, જો એના ટોકન પણ આવી ગયા છે, હમણાં લઈને અને અમે જમવા જઈએ. શું છે મેનુમાં ખબર નથી, જાય પછી ખબર પડે. જો આ રીતની ભોજન વ્યવસ્થા છે, ડોમ નાખેલા છે, સ્ટેન્ડ બનાવેલા છે અને ચેર પણ છે. મસ્ત હોલ છે બધો, બધાને તડકો ન લાગે એ માટેની ખૂબ સારી સુવિધા કરેલી છે અહીંયા. ગાઈસ, તો આજે જમવામાં છે દાળ રાઈસ, શાક અને પૂરી, ગુલાબ જાંબુ, છાશ અને ભૂંગળા. નીતાબેન, તમે ભૂંગળા ખાધા કોઈ દી?
નાની હતી ત્યારે ખાધા, અત્યારે નથી ખાધા. હવે
હા, બધા એવું જ હશે, નાના હતા ને ત્યારે. કોને કોને?
ત્યારે પાકે આંગળીમાં જો આમ નાખીને.
હા ગાઈસ, તમે લોકો કોમેન્ટ કરજો કે તમે આવા ભૂંગળા આવી રીતે આંગળીમાં નાખીને ખાધા હતા કે નહોતા ખાધા, એ તમે કોમેન્ટમાં કે જરૂર કહેજો. તો આમ જો જમવા આવ્યા છે ને તો ભૂંગળા છે, તો નાનપણની યાદ આવી ગઈ. આમ જો આમ આંગળીમાં નાખી નાના હતા ને ત્યારે આમ ખાતા, જો મજા આવે ખાવા. જો સેજલ ખાય છે. શું ખાતો એલા નાનો હતો ત્યારે આમ ખાતો? જો મજા આવે ખાવાની. જે લોકો ન ખાધા હોય ને એક વખત આવી રીતે આમ ખાજો, બહુ મજા આવશે ખાવાની. મસ્ત હતું જમવાનું અને જમ્યા પછી ભૂંગળા ખાવાની એટલી મજા આવી ગઈ. બાળપણની યાદ લેતા લેતા ભૂંગળા ખાવાની પણ બહુ મજા આવી અને જમવાનું પણ બહુ જ ફાઇન હતું. એકવાર અવશ્ય આવજો, તમારા ફેમિલીમાંથી સ્કીપ ન થઈ જાય, જોજો તમે.
ઘરે જમવા આવી ગયો અને 1:30 વાગી ગયો છે. મમ્મી, શું બનાવ્યું છે?
હાલો બતાવી દઉં.
બતાવી ગયો. હાલો શિબા ઉચકો.
આ રસાવાળું શાક.
બટેકાનું?
હા, અને આ છે જરીક કોરું મોરું તાર પપ્પા હાટું.
બરાબર.
ઓકે, સરસ. ચાલો, મસ્ત મજાનું શાક છે, દાળ ભાત છે અને ચાલો બધા જમવા બેસી જશે અને જમી લઈએ અને ફરીથી આપણે વોટર પાર્કમાં કન્ટિન્યુ થઈએ. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. બટેકાનું શાક છે, રોટલી છે, પાપડ છે, છાશ છે, આ બાજુ કેરી છે અને મમ્મી ચોળીને ખાય છે. મમ્મી, ચોળીને શું કરવાનું અંદર?
શાક નાખવાનું.
શાક નાખવાનું. સરસ, લ્યો. અને આ ચિંતનભાઈ છે ને, ચિંતનભાઈ ડીશ ક્યાં પડી ને ચિંતન ક્યાં બેઠો છે?
હું બિચારો સોળવાનું. હવે છે ને ઉંમર થાતી ગઈ છે, અહીંયા ટેકો આમ બહુ મજા આવે, આમ બે ટેકો જોઈએ.
<laughs> હજી ઉંમરની ક્યાં અત્યારથી વાત કરી શકો?
અરે ઘરે છોકરા આવી ગયા, ઉંમર થઈ ગઈ.
સાચી વાત છે, વડીલ થઈ ગયો, પપ્પા બની ગયો નાનો એવો. કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, તો હવે છે ને જમી લઈએ અને જમીને ફરીથી કન્ટિન્યુ કરીએ.
આજે સાંજે મૂવી જોવા જવું છે?
આજ સાંજે જઈએ, ચાલો જઈએ.
હે તો ટિકિટ બુક કરાવી નાખી.
હા, કરાય નહીં, ખાઈ લો.
હાલો.
વૃંદાન ધ્યાન ન હોય ત્યાં વહી જાય.
આય ઉત્સવ આ બાજુ.
મજા આવે ચાર ખૂણા રમવાની. આજે છે ને અમને બહુ બાળપણને અહીંયા યાદ આવે છે અને ભાણિયારે એટલી મજા આવે છે ને કે આપણું બાળપણ તાજું કરાવી દે છે. આમ જો ચીહું નાખી નાખીને છે ને અવાજ પણ મારો બેસી ગયો છે, કાનમાં પાણી પી પી નકરું, પણ મજા આવે છે અહીંયા. ગાઈસ, જે અત્યારે હું જે રાઈડ કરું છું ને એ ફૂલ આમ આસમાને વહી જાય ને જીવ, એવી રાઈડ કરવા જાઉં છું. તમે જો તો મારા એક્સપિરિયન્સ કેવા રહે છે એ પણ કોમેન્ટમાં જણાવજો. આ દિયા છે ને આપણો ડેઈલી વ્લોગ જોવે છે, ઈ રડતી હતી ને હું એને વેવમાં એમ કહેતી હતી રડાય નહીં, ત્યારે મને ઓળખી નહોતી, એવું થયું હતું ને. પછી ઘડીક રહીને ચાલુ વેવે પૂછવા આવી તમે પિનલ ભાભી છો ને એમ. અને જો સ્લાઈડ મજા આવે છે આમાં, બીક નથી લાગતી? મને તો પાણી પી પીને અવાજ બેહી ગયો. ચાલો ચાલ ભાઈ. એ બાબા, રામ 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 રામ. બાપરે. રામ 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 રામ.
આગળ.
ભાઈ, તો અમે તમારે ત્યાં વોટર પાર્કમાં આવ્યા, પણ અમને તમારા રાઇડ્સના કાંઈ નામ આવડતા નથી, તો તમે બે ચાર રાઇડ્સના નામ કહી દો, કઈ કઈ રાઇડ્સો છે?
ઓકે, બીજી તો એક રાઈડ છે આપણે, આ ફેમિલી રાઈડ છે, જે તમે ટ્યુબમાં આવ્યા છો તો તેમાં એમાં એન્જોય કરી શકો છો. પછી બીજી એક રાઈડ છે તે પેન્ડુલમ છે, જે બીજી એક રાઈડ છે તે ઓપન બોડી છે, જે તમે આ ખુલ્લી રાઈડમાં ગોલ ફરતે જે આવ્યા છે ને, આ જે તમને રેડ કલરનું ભૂંગળું દેખાય છે તે ક્લોઝ બોડી છે, એમાં તમે શાંતિથી કરી શકો છો.
હા, અને ચિલ્ડ્રન માટે બીજી અલગ અલગ ઘણી બધી.
બરોબર. ચિલ્ડ્રન માટે આ જે નાની નાની રાઈડ અમે કરેલી છે, ટોટલ મોટો નાનો થઈને ટોટલ 20+ રાઈડ છે આમાં.
ઓકે, અને લોકો છે ને વિડીયા જોઈને એમ પૂછે પિનલબેન કે તમારો ત્યાં ગયા હતા એ કઈ જગ્યાએ ગયા હતા, તો તમારું પ્રોપર લોકેશન આપી દો
અમારું પ્રોપર લોકેશન મહુવા બીડ, બારડોલી તાલુકો, મહુવા બીડમાં આવ્યું છે water world water park.
અને ટાઈમિંગ સાથે સાથે જણાવી દો.
ટાઈમિંગ અમારો રહેશે સવારે 9:30થી સાંજે 5:30 સુધીનો.
હા, અને તમારું લંચ અહીં ઇન્ક્લુડ છે કે નથી?
ઇન્ક્લુડ છે અમારું લંચ. તમે અનલિમિટેડ લંચ કરી શકો છો ને અનલિમિટેડ તમે પેટભર પણ તમે ખાવાનું પણ ખાઈ શકો છો.
સરસ, thank you. હવે તમારો સવાલ પૂછી લો.
ઓકે, તમને આજે મજા આવી આજે રાઈડમાં? તમને કોઈ લાઈફ ગાર્ડથી કોઈ બાઉન્સર એમને કોઈ તકલીફ થઈ તમને? એમને જે રીતના જે ડિસિપ્લિન છે એ તમને ગમ્યું? તમને બધાને
સર્વિસ ગુડ છે, કોઈ આવી શકે છે?
તમારા ફ્રેન્ડમાં કોઈ બીજો આવી શકે છે?
હા, જરૂરથી. Sure, sure, sure. અમને લોકોને છે ને ગાઈસ બહુ મજા આવી, બહુ એન્જોય કરી. તમે પણ તમારા ગ્રુપ જોડે પાછા અહીંયા પહોંચી જાજો. Wonder water park, Water world water park, થોડું કટપટું નામ છે પણ વોટર વોટર ઉપર જ છે.
Water world water park.
કાંઈ નહીં, ચાલો તો હવે અમે અહીંયાથી છે ને નીકળીએ છીએ, રજા લઈએ છીએ, પછી અમે છે અમારા જમવાના ડેસ્ટિનેશન પર અમે પહોંચીશું. તો હવે અમે છે ને વોટર વર્લ્ડ વોટર પાર્કમાંથી છે ને રજા લઈએ છીએ અને જો મસ્ત શાવર બાવર લઈને રેડી થઈ ગયા છે અને હવે અમે અહીંયાથી સીધા જવાના છીએ ઢોસા ખાવા.
એન્થલ સર્કલ ઢોસા ખાવા.
Anthem circle, anthem circle.
anthem Circle dosa ખાવા.
હવે ઢોસા ખાવા માટે અમે જઈએ છીએ. ફાઇનલ નથી કર્યું કે ક્યાં જઈએ છીએ એમ. અને તો હવે ચાલો, બધા છો ને રેડી?
અને જો સાડી લેવી હોય, પિનલે કુર્તી સાડીનું ચાલુ કર્યું છે, તો પહોંચી જાજો માધવ ટેક્સટાઇલમાં.
વાહ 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 રીના, વાહ. બધાને છે ને સવારનો તમે જોયા હશે ને તો બધાના મોઢા ઉપર લિપસ્ટિક ને કાજલ ને રેડી થયેલા હતા. હવે અત્યારે ઓઘા જેવા પાછા જાય છે. હા, એવું જ કહેવાય ને કે
અવાજે બેહી ગયો છે.
અવાજ પણ હાવ વહી ગયો છે. જો બધા છે ને પહોંચી ગયા છે જમવા માટે. આમ જો બધા કેવા ગોઠવાઈ ગયા છે, થાકી ગયા, લંગાઈ ગયેલા આ બધા.
ભૂખ લાગી છે, થાકી ગયા.
આ બધા છે ને લંઘાઈ ગયેલા દેખે છે. મારું તો આખું ગળું પૂરું જ થઈ ગયું છે.
ચાલો બધા ઢોસા સીગડી.
હાલો ઢોસા ખાવા.
હા, તમે બધાને એમ જ કહો છો, હાલો હાલો બિચારાને લઈને જ જાતા ને. કાંઈ નહીં, હારું હાલો જમી લઈએ. ગાઈસ, જો જમવામાં અત્યારે છે ને ઢોસા, સલાડ.
તો ગઈ 8:30 વાગી ગયા છે અને ફાઇનલી ઓફિસથી ઘરે આવતો રહ્યો છું. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. હવે જમવાનો ટાઈમ છે. મમ્મી ક્યાં ગયા હતા તમે?
મામાને ઘરે.
મામાને ઘરે? શું કરે મામી?
એ મજા કરે. બહુ કીધું જમવાનું, મેં કીધું પણ એ નવરા ન હોય, કામ હાલે છે.
સાચી વાત છે.
મેં કીધું આ શેલું કામ છે, ધોવાનું છે.
સરસ સરસ, મળી આવ્યા એમને. તમે મામા મને મહિનો કરી આવ્યા એમને હતા ઓલા અતુલભાઈ ની કોઈ?
3 વાગે ગઈ હતી મામા મહિનો, 6 વાગ્યા લગી મામા મહિનો.
હા, 3 કલાકનો કેમ?
હા, હાલો આપી દઉં.
ચાલો, જ્યારે જમવામાં શું છે અત્યારે? શું છે મેનુમાં?
શાક ભાખરી ને ચા, તે કીધું ચા બનાવ્યો, મરસા તળ્યા.
સરસ, ચાલો ગાઈઝ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ચિંતન હજી આવ્યો નથી અને પપ્પા હમણાં થોડી વારમાં આવે એટલે જમી લઈએ અને જમીને તમને મળીએ.
નહીં.
આજે તમે વોટર પાર્ક ખૂબ એન્જોય કર્યો હશે, પણ હવે અમે જવાના છે જમીન ફરીથી મૂવી જોવા માટે બધા ફ્રેન્ડ સર્કલમાં. તો મૂવી જોવા જઈશું અને ત્યાં તમને મળીશું. ગાઈઝ, તો મૂવી જોવા માટે મોટા વરાછા જવાનું છે, તો મોટા વરાછા જોવા માટે નીકળી ગયા છીએ. અત્યારે બ્રિજ ઉપર છીએ. તો ગાઈઝ, અત્યારે મૂવી જોવા આવ્યા છીએ. જો મૂવી ચાલુ થઈ ગયું છે, ઇંગ્લિશ મૂવી છે ફાઇનલ ડેસ્ટિનેશન. અને અહીંયા આ બાજુ જો આખી ટોળકી ગોઠવાઈ ગઈ છે. હિન્દીમાં બોલે છે, હા. અને જો સીટ આખી છે ને રિક્લાઇન થઈ છે, આગળ પાછળ જાય છે. મસ્ત હુતા હુતા જોઈએ છીએ અત્યારે. આ બાજુ જનકભાઈ છે. જો
હાય.
ચાલો હવે મૂવી એન્જોય કરીએ. ગાઈસ, તો ફાઇનલ ડેસ્ટિનેશન મૂવી જોઈને આવી ગયા. બહુ ખતરનાક મૂવી હતું, એટલે તમે છે ને એકલા એકલા ગયા હતા, સિંગલ સિંગલ, ફેમિલીને નહોતા લઈ ગયા. મારધાર વાળું અને લોહી લુહાણ થઈ જાય ને કાપા કાપીને લોહીની પિચકારીને ધારું થાય ને એવું મૂવી હતું. જો કે અમે 10-15 છોકરાઓ ગયા હતા અને બહુ આમ શું કહેવાય, સિંગલ લોકો જ જાજો, બીજું કાંઈ નહીં. અને એક જીનલ પ્રજાપતિ કરીને છે, ડેઈલી આપણા વિડીયો જોવે છે, લાઇક કરે છે, શેર કરે છે, કોમેન્ટ કરે છે. આપણા વિડીયોમાં ડેઈલી એની કોમેન્ટ હોય, બરાબર? તો આવી રીતે તમે પણ સપોર્ટ કરતા રહેજો. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.